સાંતલપુર રાધનપુર વારાહી રોડ પરની ઘટના છે. અલ્ટો ગાડીમાં અગમ્ય કારણોસર આગ લાગી. અલ્ટો ગાડીમાં આગ લાગતા એક વ્યક્તિ જીવતો બળીને ખાખ થઈ ગયો છે, તેમનું મૃત્યુ થયું છે. આગની ઘટનાને લઈને હાઈવે પર ટ્રાફિકના દ્રશ્યો સામે આવ્યા છે. વારાહી પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ગાડીમાં લાગેલ આગ પર મેળવ્યો છે કાબુ.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.